અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દ્વારા આયોજિત સમરસ કાવડ યાત્રાનું ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા સ્વાગત કરાયું. હિન્દુ ધર્મમાં જાગૃતિ લાવવા માટે સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચના ડભોયાવાડ સ્થિત પ્રગટેશ્વર મહાદેવ મંદિરેથી 108 જેટલી કાવડ યાત્રીઓ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ તીર્થસ્થાને પાવન સલીલા નર્મદા મૈયાના જળા લઈને અભિષેક કરવા માટે રવાના થયા હતા. જે કાવડ યાત્રા ગતરોજ સાંજના આમોદ તાલુકાના નાહિયર ગામે આવી પહોંચતા ધારાસભ્ય ડીકે સ્વામીએ કાવડ યાત્રીઓ સાથે હિન્દુ ધર્મ સેનાના આગેવાનોનું પુષ્પમાળા પહેરાવી સ્વાગત કર્યું હતું. તેમની સાથે આમોદ તાલુકા ભાજપ મહામંત્રી મયુરસિંહ રાજ, પૂર્વ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાહુલજી, સિદ્ધરાજસિંહ વાસદિયા, જયેશ ઠાકર, હરેશ પટેલ, વિશાલ વસાવા, વિરાજસિંહ રાજ, તાલુકા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ કાવડ યાત્રા આમોદ ચાર રસ્તા ઉપર આવી પહોંચતા આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ, પૂર્વ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, નગરસેવક વિજલ ભરવાડ, મોન્ટુ કંસારા, વિશ્વ હિન્દુ પરિષદના કેતન પટેલ, સગુણ શાહ, વૈભવ શાહ, કપિલ જાદવ સહિતના લોકોએ પુષ્પવર્ષા કરી કાવડયાત્રીઓનું સ્વાગત કર્યું હતું. કાવડયાત્રીઓ આમોદ આવી પહોંચતા હર હર મહાદેવના ગગનભેદી નારા લગાવવામાં આવતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. કાવડયાત્રીઓ દ્વારા પાવન સલીલા નર્મદાના જળથી સ્તંભેશ્વર મહાદેવને જળાભિષેક કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના દ્વારા હિન્દુ ધર્મમાં જાગૃતિ લાવવા માટે સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.